એક મોટા નગરની વાત છે. તેમાં એક મોટા નગર શેઠ રહે. તે ઉંમરલાયક થતાં છતાં પરણ્યા નહીં. તેના મહેલ જવા બંગલાનો રસ્તો સાફ કરવા એક યુવતી આવતી. યુવતી બહુ રૂપાળી. રોજ સવારે શેઠને જય શ્રી કૃષ્ણ કરીને સ્મિત કરે. તેના રંગ, રૂપ, સ્વભાવ અને સ્વચ્છતાનું કામ જોઈ શેઠ તેમાં મોહી પડ્યા. તેની સાથે લગ્ન કરી લીધા. લગ્ન થયા પછી શેઠે તેને નવા નવા વસ્ત્રો, આભૂષણો લઈ આપ્યા. શેઠે એક દિવસે તેને પૂછ્યું, હવે તારી કાંઈ ઈચ્છા છે? યુવતી જે શેઠાણી બની ગઈ હતી તેણે કહ્યું, હું સાવ ગરીબ અને મજૂરણ હતી. તમારી કૃપાથી રાતોરાત શેઠાણી બની ગઈ. હવે મારામાં શેઠાણીપણાનું અભિમાન ન આવે તે માટે મારા શયનખંડમાં એક કબાટમાં મારો સફાઈનો સાવરણો મૂકી આપો. તેની વાત સાંભળીને શેઠ રાજી થઈ ગયા. માણસે પોતાનો ભૂતકાળ ન ભૂલવો જોઈએ. સુખમાં છકી જનારનો નાશ થાય છે. પ્રેમ, પૈસા અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થયા પછી માનવીએ વધુ વિનમ્ર બનવું જોઈએ.